ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
રાહત આપો, રાહત આપો, રાહત આપો, રાહત આપો.
સુરત આમઆદમી પાર્ટી દ્વારા હીરા ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ આપવા બાબતે અને સુરત મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવતો પ્રોફેશનલ ટેક્સમાં રાહત આપવા બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છેલ્લા 1 વર્ષથી હીરા બજારમાં મંદીના કારણે કેટલાય રત્ન કલાકારોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને પરિવારો આર્થિક ભીંસમાં આવી ગયા છે, ત્યારે આ અંગે 2 દિવસ પહેલા કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે પણ અવાજ ઉઠાવ્યો હતો અને સુરતના હીરા ઉદ્યોગના મંદી અંગેની રાવ દિલ્હી સુધી પણ પહોંચી છે.
આજે અમે જિલ્લા કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર આપીને પ્રધાનમંત્રી શ્રી સુધી પહોંચાડવાની અમારી લાગણી વ્યક્ત કરી છે. ગુજરાતના હીરા ઉદ્યોગ છેલ્લા 2 વર્ષથી ખૂબ જ ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે. વૈશ્વિક પરિસ્થિતિની સાથે સાથે ગુજરાતની અંદર આજે તમામ જગ્યાએ જે પરિસ્થિતિ છે એને લઈ અને હીરા ઉદ્યોગ ખૂબ જ ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે. અમારી માંગ છે કે હીરા ઉદ્યોગની અંદર એક સારું એવું આર્થિક પેકેજ આપીને આ ઉદ્યોગને ટકાવી રાખવામાં આવે. છેલ્લા 2 વર્ષની અંદર જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એનાથી 50થી વધારે જેટલા રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે અને આ ઉદ્યોગનું આગામી દિવસોમાં શું થશે એ કોઈ ભવિષ્ય નિશ્ચિત નથી. એવા સમયમાં અમારી માંગ છે કે તમામ રત્ન કલાકારોને આગામી 6 મહિનાથી 1 વર્ષ માટે દર મહિને 10,000 જેટલી સન્માન રાશિ આપવામાં આવે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરી એમનું કૌશલ્યવર્ધન અને સાથે સાથે એમના પરિવારોને મદદરૂપ થઈ શકાય એના માટેનું એક આયોગની રચના કરવામાં આવે. સાથે સાથે સુરતમાં પ્રોફેશનલ ટેક્સના રૂપે હીરા ઉદ્યોગ પાસેથી જે ટેક્સ વસૂલ કરવામાં આવે છે એ ટેક્સ નાબૂદ કરવામાં આવે. આવી તમામ માંગણીઓ સાથે, એક આર્થિક પેકેજની માંગ સાથે આજે અમે સુરતના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવ્યું છે અને પ્રધાનમંત્રી શ્રી પાસે આ માંગણી મૂકી છે.